નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આપણી આ ટૂર શરૂ થઈ ગઈ હતી છેક અંબાજીથી શરૂ કરીને આપણે એ ત્યાંથી આગળ આગળ આવતા એ હલ્દીઘાટી અને પછી આ જયપુર, જયપુરની અંદર ઘણા બધા પ્લેસીસ આપણે જોયા છે. ત્યાર પછી આપણે આગળ નીકળી ગયા છે મિત્રો યુપી તરફ, ઉત્તર પ્રદેશ તરફ, અને અહીંયા નાઇટ સ્ટે લીધો હતો અને આપણે અહીંથી હવે જઈ રહ્યા છીએ આપણે આગ્રાની અંદર. મિત્રો, આપણે ત્યાં તાજમહેલ જોવાનો છે અને ત્યાંના આસપાસના બીજા પ્રદેશ જે કંઈ જોવાલાયક સ્થળો છે એને પણ આપણે કવર કરવાના છે. તો મિત્રો, બન્યા રહેજો આ વિડીયોની અંદર, તમને એ પણ બતાવવાનું છે બધું. મળીએ મિત્રો ત્યાં આગળ નેક્સ્ટ. તો જો મિત્રો, પહોંચી ગયા આપણે આગ્રાની અંદર અને આપણે આપણી ગાડીનું પાર્કિંગ ત્યાં કરી દીધું છે અને ત્યાંથી મિત્રો આ રીતનું જવાનું છે. રસ્તામાં જો હું છે જઈ રહ્યા છીએ અમે ત્રણેય, હું છું, ધ્રુવ છે, અમીરા, ત્રણેય જઈ રહ્યા છીએ. તો ચાલો તમને બતાવવાનો છું મિત્રો આ સેવન વન્ડર્સ, દુનિયાનો અજુબો તેને કહેવામાં આવે છે, વિશ્વની સાત અજાયબીઓનો એક આ તાજમહેલ છે. તો આ તાજમહેલની તમને મુલાકાત કરાવવાનો છું, ત્યાં જઈને બતાવવાનો છું અંદર કઈ રીતનું છે અને બધું. ખાસ મિત્રો બન્યા રહેજો ચેનલ ઉપર છેલ્લે સુધી વિડીયોની અંદર પણ, અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. જઈએ છે મિત્રો આપણે આગળ તાજમહેલ જોવા માટે અને કઈ રીતની ટિકિટ છે અને શું છે એ બધું તમને ત્યાં જઈને કહેવાનું છું, અંદર શું કઈ રીતનું છે બધું બતાવવાનું છું. તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો, સ્કીપ ન કરતા વિડીયોને. જઈએ છે મિત્રો આપણે આગળ, બન્યા રહો મિત્રો. જો બાકી તમને બતાવી દઉં, આ રીતનો આખો રસ્તો છે અને આ રસ્તાથી આપણે જઈ રહ્યા છીએ. તમારે ટેક્સી કરવી હોય તો એ પણ કરી શકો છો, પણ મિત્રો અહીંની ચાલવાની મજા અલગ છે. આ બધું આપણે જોવાનું છે એટલે જઈએ આગળ. ચાલો તો જો મિત્રો, આપણે ગેટ આગળ પહોંચી ગયા છે ને અહીંથી બીજો એક નાનો તાજમહેલ આવો કંઈક દેખાય છે અહીંથી, અને આપણે ટિકિટ લઈ લીધી છે. તમે ઓનલાઈન ટિકિટ પણ બુક કરાવી શકો છો. બાકી જો આપણે જઈએ આની અંદર અને બતાવું તમને ત્યાં જઈને. જો બાકી આ રીતનું આખું વ્યૂ છે. જો તો જો મિત્રો, આવી કંઈક લાઈન અહીંયા લાગેલી છે ને જઈએ છીએ આપણે અહીંથી અંદર. ચાલો તો જો મિત્રો, આપણે ટિકિટથી ચેકિંગ બેકિંગ કરાવીને આપણે અંદર આવી ગયા છે અને આ રીતનો આખો માહોલ દેખાય છે અંદર દેખાય. જો સામેનો ગેટ તમને બતાવી દઉં, જો આવો કંઈક ગેટ છે અંદરનો અને ત્યાંથી આપણે અંદર જવાનું છે મિત્રો. છે જો ત્યાંથી અંદર તાજમહેલ છે, બતાવવું છું આખો. બાકી આ આખું પરિસર જો તમારે દિલ ખુશ થઈ જાય એવું છે આ બધું. જો આ મોટો ગેટ તમે જુઓ સામેનો, જોરદાર. બન્યા રહેજો ખાલી મિત્રો વિડીયોની અંદર.
તો જો મિત્રો, અંદરથી ગેટ કંઈક આવો લાગે છે આપણને અને જવાનું છે આપણે આ ગેટથી અંદર અને બતાવવું છે અંદર જઈને. તો બન્યા રહો મિત્રો. જો તો જો મિત્રો, આપણે નજીક પહોંચી ગયા તાજમહેલની અને અહીંથી નજીકથી આવું કંઈક દેખાય છે. જો આપણે હજી થોડાક નજીક પહોંચી ગયા છીએ તાજમહેલની. જેમ જેમ નજીક જતા જાય એમ એમ કલરમાં તમને ડિફરન્ટ પડતો જતો જોવા મળે છે. બાકી જો અંદર આ રીતનું છે અને અહીંયા સરસ મજાનો આ બગીચો પણ છે. તો આના વિશે તમને થોડીક માહિતી આપી દઉં મિત્રો. આ તાજમહેલ છે શાહજહાંએ બંધાયેલો છે અને એની પત્ની, પ્રિય પત્ની ટૂંકમાં મુમતાઝ, મુમતાઝ મહલ એનું નામ છે. મુમતાઝ મહલની યાદની અંદર આ તાજમહેલ બંધાયો છે મિત્રો. અને હજારો વર્ષો અહીંયા લાગેલા છે, સાત વર્ષ ઉપર ઘણા બધા વર્ષો એની તાજમહેલ બનવાની અંદર લાગેલા છે. અને આપ જોઈ રહ્યા છો આ રીતનો આખો તાજમહેલ એ સંગે મરમરના પથ્થરથી બનાવેલો તમને જોવા મળે છે. જુઓ તો આ રીતનું આખું લોકેશન છે. હજી તો આપણે અંદર જવાનું છે, અંદર જઈને પણ તમને બતાવવાનું છે. ત્યાંથી નજીકથી આપણે એની પણ ટિકિટ લઈ લીધી છે. અને જો એ પથ્થરનું આખું નક્કાશી કામ તમને ત્યાં જઈને અંદર જઈને બતાવવાનું છું, કબર પણ બતાવવાનું છું. આ બધું અંદર વિડીયોની અંદર મળી રહેશે. બાકી જો સામે સરસ મજાનો મોટો દરવાજો છે એ પણ જોવા મળે છે. અને જો પબ્લિક ઘણું બધું છે આજે. જોઈએ આગળ આપણે.
તો જો મિત્રો, આ રીતનો ભવ્ય ગેટ તમને આગળ જ જોવા મળશે અને ત્યાંથી તમારે અંદર જવાનું હોય છે મિત્રો. આ રીતના ત્યાં ત્રણ ચાર દરવાજા છે જવા માટેના. અને જો અહીંથી બહારથી આપણને આવો કંઈક તાજમહેલ દેખાય છે, જે આપ અહીંયા જોઈ રહ્યા છો. બાકી તમને વાત કરી દઉં કે આ સોળસો ને બત્રીસમાં મિત્રો બંધાવવાની શરૂઆત થઈ હતી અને લગભગ સાત વર્ષ જેટલો સમય આને બાંધવામાં લાગેલો છે, એથી પણ વધારે કહી શકાય. અને મિત્રો, ફરતે સરસ મજાના એક ગાર્ડન પણ આવેલો છે, જે તમે જોઈ શકો છો. કોઈ પણ મુગલ સ્થાપત્યની અંદર તમે જોઈ શકતા હશો કે એ ફરતે તમને ગાર્ડન, બગીચા બનાવવામાં જોવા મળે છે. તો મિત્રો, ખાસ તમને જાણકારી આપી દઉં કે આખો તાજમહેલ જે છે સંગે મરમરના એટલે કે આરસ પહાડના પથ્થરથી બનેલો આપણને જોવા મળે છે. અને આનું બાંધકામ જે છે મુગલ, પર્શિયન અને ભારતીય શૈલી ત્રણેય શૈલીનું મિશ્રણ થતું આપણને જોવા મળે છે મિત્રો. તો ચાર મિનારો છે ફરતે તમે જોઈ શકો છો અને એ રીતના બનાવવામાં આવેલી છે કે એક પણ ઇમારત કદાચ એ ઢળી પડે મિનાર તો એ મેન એના ઢાંચાને નુકસાન ન કરે એ રીતના બનાવવામાં આવેલી છે, જે પણ તમે અહીંયા જોઈ શકો છો મિત્રો. અને અઢારસો ને ત્યાસીની અંદર યુનેસ્કોએ આને વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર જાહેર કરેલી છે. અને બાકી તો વિશ્વની સાતમી અજાયબી મિત્રો કહી શકાય એવી આ તાજમહેલ જો અહીંયા બનાવવામાં આવેલો છે તો ભારત માટે ગર્વની વાત છે મિત્રો. તો ચોક્કસથી આપ આ સ્થળે મુલાકાત લઈ જજો અને આ તાજમહેલ જોવા જેવો છે મિત્રો, તો ચોક્કસથી આપ અહીંયા આવજો.
બાકી તમને એના બાંધકામની વાત કરું તો કે મિત્રો આની અંદર એ સમયે તો સિમેન્ટની શોધ નહોતી થઈ, એટલે સિમેન્ટ વગરનું બાંધકામ કરવામાં આવ્યું છે. જો આ રીતના કબર તમને ત્યાં જોવા મળે છે, બે મુમતાઝની અને શાહજહાંની બંને કબરો છે મિત્રો. એની અંદર પણ બીજી કબર છે મિત્રો. તો એ રીતના આપણને જોવા મળે છે. બાકી આ આખું બાંધકામ જે છે સિમેન્ટ વગર, એટલે કે ખાસ એવા પ્રકારના એ લાકડાનો ઉપયોગ કરીને કરવામાં આવેલું છે મિત્રો. જે અહીંયા બાજુની અંદર જે યમુના નદી વહે છે એના પાણીથી એ હંમેશા સારું રહે એટલા માટે થઈને એ પાણીની અંદર એની મજબૂતાઈ બની રહે, તો એ રીતના નીચેનો આખો ઢાંચો જે છે એ લાકડાથી તૈયાર કરવામાં આવેલો અહીંયા તમે જોઈ શકો છો. તો ખાસ મિત્રો આ સાતમી અજાયબી એવી આ આપણને તાજમહેલ જોવા મળે છે મિત્રો. ખાસ ઉત્તર પ્રદેશની અંદર છે મિત્રો, આગ્રાની અંદર. તો ચોક્કસથી આપ આવજો મિત્રો. બાકી તમને વાત કરી દઉં તો શુક્રવારે મિત્રો બંધ હોય છે તાજમહેલ, તો એ રીતના આપ આવજો અને આની મુલાકાત લઈ શકો છો મિત્રો. બાકી ટિકિટ બહુ વધારે નથી, પચાસ રૂપિયા અને એ રીતના છે અંદર મેન જોવા માટે અહીંયા. બાકી અંદરની ટિકિટ થોડીક છે મિત્રો, તો એ રીતના આપ ચોક્કસથી અહીંયા આવજો. બાકી મિત્રો વિડીયો જો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને આપને મારા નવીન નવીન વિડીયો વિશેની જાણકારી મળ્યા કરે મિત્રો. વિડીયો પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for your time. હજી મિત્રો આગળના લોકેશને જવાનું છે તો બન્યા રહેજો ખાસ મિત્રો.